બનાસકાંઠાના ફોરણા કોટડા ગામે આનંદગિરિ મહારાજની છત્રછાયામાં ભવ્ય મૂર્તિ સ્થાપન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં ધાર્મિક શ્રદ્ધા અને ભક્તિભાવ વચ્ચે ભવ્ય મૂર્તિ સ્થાપના કાર્યક્રમ યોજાયો. આનંદગીરી મહારાજની પવિત્ર છત્રછાયામાં ધાર્મિક વિધિનું સુયોજિત આયોજન કરવામાં આવ્યું. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સ્વર્ગીય વાઘાભાઈ ભીખાભાઈ, લવજીભાઈ ભીખાભાઈ, બાબુભાઈ ભીખાભાઈ તથા ચેલાભાઈ ભીખાભાઈના હસ્તે શ્રદ્ધાભાવે પૂર્ણ કરવામાં આવી હતી. સાથે જ બાબરભાઈ વાઘાભાઈ અને ભીમાભાઈ વાઘાભાઈએ પણ આયોજનમાં અગત્યનો ફાળો આપ્યો હતો. ગામજનો, ભક્ત મંડળ અને ઉપસ્થિત મહેમાનોની હાજરીમાં કાર્યક્રમ ખૂબ જ ધાર્મિક, શાંતિપૂર્ણ, ભવ્ય રીતે પાર પાડવામાં આવ્યો. અંતે પ્રસાર કરાયેલા આશીર્વચનોથી સ્થળે આધ્યાત્મિક અને પાવન વાતાવરણ છવાઈ ગયું હતું. અહેવાલ હરગોવન ચૌહાણ, KHABAR BANASKANTHA.
આનંદગિરિ મહારાજ છે. હું શીલાસણ નિવાસી છું અને આ gujratમાં મારા ઘણા બધા અનુયાયીઓ છે. અને એક સમય અમારો વધાભાઈનો પરિચય થયો અને વધાભાઈ મને મળ્યા અને આ વધાભાઈને કંઈક મેં જોયો અમે અને વધાભાઈ મને નમસ્કારી કરી. મેં કહ્યું, વધાભાઈ, તમે આવા સારા મહાપુરુષ હોય અને આપણે જે સમાજનો સુધાર કરતાં કરતાં તમે જીવોનો પણ સુધાર કરી શકો છો ને તમે અમારી શરણમાં આવી જાઓ. તો અમારી શરણમાં આવ્યા અને આજે જો શરણમાં તો આવ્યા પણ આજે ભગવાન તરીકે પોતે પૂજાવા માંડ્યા છે. બોલો સદગુરુદેવ.
બોલો બધા ભગતની.